ગાંધીધામ શહેર કોંગ્રેસ દ્વારા ગઈકાલે ધરણાના કાર્યક્રમ વેળાએ અચાનક ઓસ્લો બ્રિજ શ્રીફળ વધારીને ખુલ્લી મૂકી દેવામાં આવ્યો હતો. જોકે પોલીસે તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી અને આ પુલ બેરિકેડ લગાવી અને ફરી બંધ કર્યો હતો. ગાંધીધામ આમતક બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામનો ઓસ્લો બ્રિજ કોંગ્રેસ દ્વારા ગઈકાલે ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. લાંબા સમયથી આ જે ઓવરબ્રિજ છે એ ઉદ્ઘાટનની રાહ જોઈને બેઠો હતો. પરિણામે ખાસ કરીને બંધ હોવાના કારણે લોકોને પારાવાર તકલીફ પડતી, વાહન ચાલકોને તકલીફ પડતી હતી. આખરે કોંગ્રેસે અચાનક રીતે આ બ્રિજ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. પોલીસે બેરિકેડ લગાવી અને બ્રિજને ફરીથી બંધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓએ બેરિકેડ હટાવી લોકો માટે બ્રિજ ખુલ્યો હતો. પોલીસે તાત્કાલિક બ્રિજ કરાવ્યો બંધ. કોંગ્રેસ અને પોલીસ વચ્ચે સંતાકૂકડી જેવો તાલ સર્જાયો હતો. ખાસ કરીને આ બ્રિજ ખુલી જાય તો ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એમ છે. ગાંધીધામ શહેર કોંગ્રેસ દ્વારા વૈષ્ણોદેવીના યાત્રિકો પર આતંકીઓના હુમલાના હત્યાના કરવામાં આવેલ કાર્યક્રમમાં 5 મિનિટ મૌન રાખી ત્યાંના ડાયરેક્ટર ડૉક્ટર આંબેડકર પુલ ઓસ્લો બ્રિજ શ્રીફળ વધારી પુલને ખોલવામાં આવ્યો હતો. ફરી પાછો પોલીસે બંધ કરી દેવામાં આવ્યો હતો. ખાસ કરીને જે પુલની વિધિવત રીતે ખુલ્લો મૂકવાની વાત છે તેને બદલે કોંગ્રેસે આ કાર્યક્રમ વેળાએ પુલ ખુલ્લો મૂકી દીધો હતો અને પોલીસે ફરી વખત આ બંધ કરી દીધો હતો.